તો જૂનાગઢમાં નબળા રસ્તા મુદ્દે હવે મનપા કમિશનર લાલઘૂમ થયા છે. કલેક્ટર કચેરી પાસેના રસ્તાની ગુણવત્તા મુદ્દે હવે કોન્ટ્રાક્ટરને આદેશ આપવામાં આવ્યા છે. કોન્ટ્રાક્ટરને બોલાવીને મનપા કમિશનર ગુણવત્તા સુધારવાનો આદેશ કરવામાં આવ્યો છે. શહેરના અન્ય રસ્તાનું પણ હવે ચેકિંગ કરવામાં આવશે. આજે મનપા કમિશનરે એકાએક રસ્તાનું ચેકિંગ કર્યું હતું, સરપ્રાઇઝ ચેકિંગ કર્યું અને સરપ્રાઇઝ ચેકિંગમાં રસ્તાની નબળી ગુણવત્તા જોવા મળી હતી ને જેને લઈને હવે સમારકામ કરવાના આદેશ છે તે આપવામાં આવ્યા છે. સંવાદદાતા જય ફોન લાઈન પર જોડાયા છે. જય, જૂનાગઢમાં જે નબળા રસ્તા મુદ્દે હવે મનપા કમિશનર લાલઘૂમ થયા છે અને ગુણવત્તા સુધારવાના આદેશ આપવામાં આવ્યા છે, શું મામલો?
જી નેહા, ખાસ કરીને જણાવી દઉં કે જે થોડા સમય ત્યાં જે વહીવટી શાસન મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવ્યું છે, ત્યારે તે મહાનગરપાલિકામાં જે કમિશનર છે ઓમ પ્રકાશ, તેને અનેક વખત જે શહેરીજનો દ્વારા રોડ રસ્તા મુદ્દે ફરિયાદો કરવામાં આવી હતી, નબળી કામગીરીને લઈને ફરિયાદ થઈ હતી. ત્યારે આજે સરપ્રાઇઝ ચેકિંગ કમિશનર દ્વારા કરવામાં આવ્યું હતું અને જે કલેક્ટર ઓફિસ હતા રસ્તા ઉપર આ ચેકિંગ કરવામાં આવ્યું હતું, ત્યારે રસ્તાની ગુણવત્તા ઓછી હોવાનું પણ સામે આવ્યું હતું. ત્યારે કોન્ટ્રાક્ટરને જયારે રસ્તા જે કામગીરી છે ત્યાં બોલાવવામાં આવ્યા હતા અને સુધારવા માટે સૂચના આપવામાં આવી હતી. જી
બિલકુલ, જાણકારી બદલ આપનો આભાર.